અલે એને મને મને કે હાલ બની આઈ કે હું તને 2 લાખ રૂપિયા કરાવી દઉં મેં ના ના ભાઈ પૈસા તો પહેલા નથી લીધા નતે એટલે લઈને 2 લાખ માં મારું કાઈ થાય એમ નથી કીધું એટલે મને કે એવું નથી ભાઈ કે અમારો બિઝનેસ આગળ વધે કે ભાઈ પાસે અમારું ઊંચું થાય નહીં કે તો અમારું તો જો એટલે એ સેટિંગ કરાવો હા બસ હું તને ઈ જ કહું તારા નામે ઈ લોકો તરી અને 2 લાખ રૂપિયા તો એ મને એને ધરાર દીધા ઈએ 50 50000 કરીને 7 મહિને દીધા બોલો હા એટલે એનું શું મોટું કરીને કાલ જયેશભાઈ બધા ભેગા હતા તો બધા ભેગા રખડાય મોટું થવું એમ આપડે ખંભે ચડી બીજું કઈ નઈ હા એજ હું એટલે જ તને કીધું હું તને નાના મને નાના કે મારું હોય જ ને અરે હું ન હોય મેં કીધું હોય ને મેં કીધું વિડીયો કીધું જેતપુર ની છોકરી ગોંડલ નું ફાર્મ

હા એ કે નરેશભાઈ નું કઈક તો દબાઈ જ છે કે આપણે કઈ ખબર નથી હું દબાતો હોય આપણે સમાજ ની રીતે આપણે કઈ કર્યું નતું કીધું પણ તો આપડી કઈ ગણતરી થતી નથી કીધું જવા બીજું શું કરવાનું અને મને કે ના ના બરાબર હાલો ની કે કાઈ જો હું અત્યારે ગાય હારી કરતા ની મારો ભાઈ કે મને ના ના ભાઈ હું કાઈ નથી કરતો હું કે આવળો મોટો એમલે હું કીધું હું કાઈક કરું ન થઈ જાય કીધું તમારા સમાજમાં મે હા મે એમ કીધું મે મારી વાત સાંભળો મેને એવી રીતે વાત કરી મે કીધું ભાઈ જો વિરોધીઓ મે કીધું થયા છે મે કીધું તૈયાર મે કીધું તમને પાડવા હાટુ બરાબર અને હું મારી નજરે જોઈને આવી છું એટલે તમે જરા સંભાળજો કે ક્યાં હોય કે ના ના કે આપકો કાઈ એવું હોય જ નહીં મે કીધું ભાઈ હું મારી નજરે જોઈને આવી છું ને એટલે તમને કહું છું આ ચાર દિવસ દિવસથી અમે મારા કુર્મી સેના માટે નહોતું કે તમને મળવાનું મને તો ખબર જ હતી કે મારા કુર્મી સેના વાળું છે એમાં તમારો સપોર્ટ જ હોય એમાં તમે કોઈ વિરોધ તો કરો જ નહીં બરાબર મને ટેન્શન એય નહોતું ચાર દિવસથી હું તમને ફોન કરતી હતી મને ટાઈમ નતો મળતો ને મેં કીધું હું તમને એટલા માટે કરતી હતી કે મારા હાથમાં તમારું આવું આવ્યું છે એટલે તમે ધ્યાન રાખજો બરાબર ચિરાગભાઈ મોકલી દીધા તમે બાર હા બરાબર હે અને પછી મેં વાત કરી એકલામાં મેં કીધું આ રીતનું છે જોજો જરાક ઓમ તમને તો વધારે અનુભવ ઓમ

મને તે એવું હે બેન આની પેલા જે મેં એનું આ બે લાખ વાળું કામ કર્યું ને તો એ મને કે તારી પરિસ્થિતિ ખરાબ હે તને બેંક માં નોકરી અપાવી દેવું ને બધું અમે કરી દે હું નોકરી નઈ એને કે બેંક નો એકાદો ચેક એકાદો ચેરમેન બનાવી દે ને મને બેંક એટલે મે કીધું ઈ વાત નઈ બેન એક વરસ થઈ ગયો હજી એનું કઈ એને કર્યું નથી સમજ્યા એટલે ઈ બાબતે તમને પૂછું કે વિશ્વાસ કરાય કે નહીં એમ કદા નઈ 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 વિશ્વાસ નઈ વિશ્વાસ જો જો હું તને એક વાત કહું હા કા તો છે ને એગ્રીમેન્ટ કરી દેતા હોય ને તાત્કાલિક એગ્રીમેન્ટ કરી દેતા હોય ને તને બરાબર તો કોઈ પ્રોપર્ટી લઈ લેવાય કા પછી રોકડા રૂપિયા એનાથી થી વધારે ની વાત જ નહી હા ભાઈ એમ હા ભાઈ એમ કા નેન ને બધા પતાવી દેવાનું ટૂંક વિશ્વાસ એ નહી રેવાનું મહિના થી પછી કરી દઉં હમણાં કરી દઉં વિશ્વાસ કે ઈ તમે ઈ ઈ મેળ જ નહી આવે એને અને જને બીજું વચ્ચે વચ્ચે તને કોઈ પડવા આવે ને હા હા તો એમ નહી ડાયરેક્ટ મારે એની આર જ વાત કરવાની થાય છે ને કે ઈ મારા સેટિંગ છે એને કઈ હા બરોબર હા તો પછી આ કાર્યક્રમ કરીને એમ નહી તો આપણે બે કરીએ તો તો ભાઈ વરુણ ને મૂકી દઉં આપડે એવી કઈ આપડે મારે તો એની કઈ જરૂર છે હું કે ભાઈ એમ તો હું ડાયરેક્ટ નરેશભાઈ ભાઈ હોય તો હું આપને ઓમ જાતા શરમ આવે કે ભાઈ ખોટું એને ઓલું તાત્કાલિક ન તાત્કાલિક હોય એટલે શરમ આવે હા ભાઈ એમ એટલે શર્મા ખોટું આપને